Surat police દ્વારા નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી થઈ રહી છે, ત્યારે surat police અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના સુરતના સંયુક્ત ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વેડરોડ ખાતે ટ્રાફિક અવેરનેસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલના 850 વિદ્યાર્થીઓએ શાળાના વિશાળ પટાંગણમાં અંતર્ગત ટ્રાફિક નિયમો તથા ટ્રાફિક સિગ્નલોને અનુસરવા માટે અનોખી રીતે સંદેશ પાઠવવાના માટે અદ્ભુત શિસ્ત અને ટીમવર્ક સાથે આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલ લાઇટ્સના સિમ્બોલની વિશાળ માનવ આકૃતિ બનાવી હતી. વેડરોડ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્કૂલના 850 વિદ્યાર્થીઓ દ્વારા આઈ ફોલો ટ્રાફિક રૂલ્સ શીર્ષક હેઠળ ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા માનવ આકૃતિ નિર્માણ કરવામાં આવ્યું હતું. આ અનોખી પ્રવૃત્તિ રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના 2025ના ભાગરૂપે યોજાઈ હતી, જે ટ્રાફિક સલામતીના પ્રાથમિક સિદ્ધાંતોને જાગૃત નાગરિક બનવા માટેનો મજબૂત સંદેશ આપે છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક જાગૃતિ અને સલામતી માટે પ્રેરણા જગાડવામાં આવી હતી અને આઈ ફોલો અને માનવ ટ્રાફિક સિગ્નલના આકૃતિઓએ સલામતીના મૂળભૂત સિદ્ધાંતોને મજબૂત બનાવવાની દિશામાં એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ કમિશનર અમિતા વાનાણી અને જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર BS પરમારે હાજરી આપી હતી, તેમજ સ્થાનિક પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. ટ્રાફિક જાગૃતિ લાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા આઈ ફોલો શીર્ષક હેઠળના માનવ આકારો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકૃતિઓને સૌનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. વિદ્યાર્થીઓએ મિશ્રિત શૈક્ષણિક અને દ્રશ્ય પ્રતિમાઓ દ્વારા જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે હકારાત્મક સંદેશો આપતા દેખાયા હતા. આઈ ફોલો સંદેશ વ્યક્તિગત જવાબદારી અને જાગૃતિના મજબૂત આદર્શોને પ્રકાશિત કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા પોલીસ અધિકારી અમિતા વાનાણી અને ડોક્ટર BS પરમારે આ અનોખી પ્રસ્તુતિના વખાણ કર્યા હતા અને વિદ્યાર્થી જગતમાં આ પ્રકારની નવીનતાને પ્રોત્સાહન આપ્યું હતું. સાથે સાથે નાયબ પોલીસ કમિશનરે સાયકલ દ્વારા સ્કૂલે આવતા વિદ્યાર્થીઓ સાથે હેલ્મેટ પહેરવાના ફાયદા અંગે ચર્ચા કરી હતી અને તેમના વાલીઓને હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પ્રેરિત કર્યા હતા.
ધર્મેશ સલિયા, આચાર્ય, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ, સુરત. આજરોજ અમારે ત્યાં રાષ્ટ્રીય રોડ સલામતી અવેરનેસ કાર્યક્રમ, એના અંતર્ગત આજે વિદ્યાર્થીઓને આઈ ફોલો નામની વિશાળ માનવ આકૃતિ દ્વારા એક અવેરનેસનો મેસેજ, એક જાગૃતિ ફેલાય સમાજની અંદર અને રોડ સેફટી, ટ્રાફિકના નિયમોનું પાલન થાય એ હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આનો મુખ્ય હેતુ એ હતો કે સમાજની અંદર ટ્રાફિક પ્રત્યે જે લાપરવાહી કે બેદરકારી વર્તાય છે એને કેવી રીતે સુધારવી અને ખાસ એ જોવાનું હતું કે વિદ્યાર્થીઓ થકી આ માહિતી છે એ સમાજના દરેક વ્યક્તિ સુધી પહોંચે. આજે ખાસ તો આ વિદ્યાર્થીઓએ સાયકલ ઉપર અને ટુ વ્હીલર ઉપર પોતાના માતા પિતાને પણ હેલ્મેટ પહેરવાનો સંદેશ લઈને આગળ વધ્યા છે. જેવી રીતે જ્યોત સે જ્યોત જલે, એવી રીતે આ મેસેજ છે એ સમગ્ર સમાજની અંદર પ્રવાહિત થાય.